Vasda વિસ્તારના હાર્દસમા વિસ્તારમાં દીપડા રાત્રે દેખાવાના બનાવની બની રહ્યા છે. બે દિવસ પહેલા ગુલાબ વાટિકામાં રાત્રે કેમેરામાં દીપડો કેદ થયો હતો. દત્ત કોમ્પ્લેક્સ પાસે રાત્રે કોઈ કાર ચાલકને દીપડો નજરે પડતા કારમાંથી દીપડાનો વીડિયો ઉતારી વહેતો કર્યો, જેમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વાંસદા વિસ્તારમાં બે દિવસ પહેલા પેલેસ પાસે આવેલી ગુલાબ વાટિકામાં એક દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો. ઘણા લોકો ચાલતા જતા પેલેસની અંદર દીપડો નજરે જોયો. બાદમાં બુધવારના રોજ રાત્રિ દરમિયાન દત્ત કોમ્પ્લેક્સ પાસે દીપડો લટાર મારતો હતો. આ એરિયાની નજીકમાં રોયલ રેસિડેન્સી, નીલકંઠ સોસાયટી તેમજ ઘણા રહેણાંક ઘરો પણ આવ્યા છે. કોઈક કાર ચાલકે કારની લાઇટ મારી દીપડાની ગતિવિધિ નજરે નિહાળી મોબાઈલમાં કેદ કર્યો, જેમાં પ્રથમ દિવાલ ઉપર બેસી રહ્યો હતો, ત્યારબાદ દિવાલથી નીચે ઉતરી લટાર મારતો નજરે પડ્યો. રાત્રિના અંધારામાં ભાગી ગયો હતો, જેના પગલા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વન વિભાગ પાંજરું મૂકી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરે તે માટે માંગણી કરી રહ્યા છે. Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.